કેશોદની આસ્થા દિવ્યાંગ સંસ્થામાં વિશ્વ વિકલાંગ દિવસની ઉજવણી નિમિત્તે દિવ્યાંગ દ્વારા સોશિયલ ડિસ્ટન્સનો સાથે યોગા કરી ઉજવણી કરવામાં આવી. કેશોદના માંગરોળ રોડ કરેણિયા બાપાના મંદિર સામે આવેલ આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ સંસ્થામાં અઠ્ઠાવન દિવ્યાંગો રહે છે. સંસ્થા દ્વારા તમામ તહેવારોની ઉજવણીનો આનંદ દિવ્યાંગો માણે છે. આજે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે સંસ્થામાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના સ્ટાફ દ્વારા દિવ્યાંગોને યોગા કરાવવામાં આવ્યા હતા. કોરોના અંગે જાગૃતિ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અનેક જગ્યાઓએ સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળે છે, ત્યારે દિવ્યાંગો સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવા જોવા મળ્યા હતા. દિવ્યાંગો હોવા છતાં સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરતા હોય તો અન્ય લોકોએ પણ તેમાંથી શીખ લેવી જોઈએ. Bureau report Govind Hadiya, Loksamna news, Keshod.